ગાવો વિશ્વ માતરમ, જય ગૌ માતા. પંદર સાત બે હજાર પચીસના રોજ સંતો, સમાજના આગેવાનો, ગૌ ભક્તો, સનાતનીઓ કચ્છ કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવેલો અને એમાં માંગણી કરી હતી કે ગુજરાત સરકાર ગુજરાતની અંદર ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો આપે, પણ એમાં કાંઈ સરકાર વિચાર્યો નથી. હવે અમે બધે સંતોએ નિર્ણય લીધો છે. હું અને અમારા
જય માતાજી. અત્યારે કાનમેર ગામે વિકટ પ્રશ્ન બની રહ્યો છે, જેમાં કાનમેર જાણે સુરજબારીનો પુલ તૂટી જાય અને કાનમેર ગામને એવી પરિસ્થિતિ થઈ છે.
કચ્છ ખડદર્શન મંડળના સંતોએ નિર્ણય કર્યો છે પચીસ આઠ બે હજાર પચીસના રોજ કચ્છ કલેક્ટર ઓફિસની સામે
સુરજબારીના પુલ તૂટી જાય એટલે કચ્છનો આખે આખો વાહન વ્યવહાર ઠપ થઈ જાય.
અનશન ઉપર બેસવાના છીએ.
એ રીતના જો કાનમેર આવતા લોકો એ આવી નથી શકતા અને ગામમાંથી માણસો બહાર જવાના છે એ લોકો જઈ નથી શકતા.
આ ધર્મયુદ્ધ છે અને આ ધર્મયુદ્ધ કેવલ સંતોનો નથી, દરેક સનાતનીનો છે.
તો આ પ્રશ્નને તાત્કાલિક ધોરણે આરએનબી વિભાગને જાણ કરી છે, કલેક્ટર સાહેબને જાણ કરી છે, તો આ તેના વિભાગને પણ જાણ કરી છે.
દરેક સનાતની માટે ગૌ માતા પૂજનીય છે. સનાતન પરંપરાની અંદર ગાયને દેવી માનવામાં આવે છે, એની પૂજા થાય છે.
જે આગળના જે કંઈ પાણીનો નિકાસ થતો હોય ત્યાં નિકાસ કરી અને આ કાનમેર ગામનો પ્રશ્ન સોલ્યુશન કરવા આપ સાહેબ કરીને સર્વેને નમ્ર વિનંતી.
ત્યારે આ વિડીયોના માધ્યમથી હું આ બધા સનાતનીઓને અપીલ કરું છું કે આપણે મોટી સંખ્યામાં કચ્છ કલેક્ટર ઓફિસની સામે બેસીએ અને આપણી માંગણી છે કે ગુજરાતની અંદર ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો આપે અને જ્યાં સુધી ગૌ માતાને રાજ્ય માતા માતાનો દરજ્જો નહીં આપવામાં આવે ત્યાં સુધી ત્યાં સુધી ઉઠીશું નહીં.
સરપંચ શ્રી કાનમેર ગ્રામ પંચાયત.
એટલે બધા સનાતનીઓને હું અપીલ કરું છું કે આ ધર્મ યુદ્ધની અંદર આપણે સૌને યુદ્ધ લડવું પડશે અને સૌ સાથે મળીને આપણે યુદ્ધ લડીશું ત્યારે હું ચોક્કસ કહું છું કે આપણો બધાનો વિજય થશે અને ગૌ માતાને રાજ્ય રાજ્ય માતાનો દરજ્જો મળશે.